છોટાઉદેપુર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અને દિગ્ગજ આદિવાસી નેતા સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો. લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. છોટાઉદેપુર બેઠક માટે ભાજપ દ્વારા ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ અને આદિજાતિ મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ જસુભાઈ રાઠવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર અંગે અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી. એક તરફ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ચૂંટણી લડવા માટે નનૈયો ભણી રહ્યા છે, તેવામાં સુખરામ રાઠવા પણ ચૂંટણી લડવાની ના પાડે તો કોંગ્રેસ માટે ખૂબ કપરી સ્થિતિ સર્જાય તેવા ઘાટ હતા, કે જેને લઈને મોડે સુધી મંથન કર્યા બાદ કોંગ્રેસ દ્વારા ગત મોડી રાત્રે છોટાઉદેપુર લોકસભા બેઠક પર પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવાનું નામ જાહેર કરવામાં આવતા કોંગ્રેસી કાર્યકરોમાં ખુશી જોવા મળી આવી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.